હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Devમાં. તો Vidya Sahayak bharti ધોરણ એકથી પાંચ અને છથી આઠમાં અન્ય માધ્યમ માટે અન્ય માધ્યમ માટે વર્ષ બે હજાર ચોવીસનું જે ફોર્મ ભરાણા હતા એનો પ્રથમ તબક્કો છે એ જાહેર થઈ ગયો છે. ઉમેદવારોની તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ પંદર ત્રીસ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર છે ડાઉનલોડ કરી શકે છે. અને જે આવા ઉમેદવાર છે જેનો આ કટ ઓફની અંદર જાહેર સમાવેશ થયો છે એ લોકોને પંદર પાંચ બે હજાર પચીસથી લઈ અને સત્તર પાંચ બે બે હજાર પચીસ દરમિયાન એને જિલ્લા પસંદગી માટે છે એ બોલાવવામાં આવેલા છે. બરાબર? તો એના જો કટ ઓફની તમે વાત કરો તો એની વેબસાઇટ પરથી તમે જાણી શકશો કે કયા માધ્યમમાં અને કયા વિષયનું કેટલું કટ ઓફ છે એ જાહેર થયેલું છે. તો આ રીતે તમે જે અન્ય માધ્યમની અંદર જે મિત્રોએ ફોર્મ ભરેલા છે એનું પ્રથમ રાઉન્ડનું મેરિટ છે, પ્રથમ તબક્કો છે એ જાહેર થઈ ગયો છે. બરાબર? અને બાર પાંચથી એના કોલ લેટર છે ડાઉનલોડ થવા માંડ્યા છે અને આવા ઉમેદવારોને પંદરથી લઈ અને સત્તર સુધીમાં જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે. તમે એની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ અને અન્ય માધ્યમનું સેક્શન છે એ સિલેક્ટ કરી અને તમે આ કોલ લેટરની તમામ વિગતો છે એ તમે જાણી શકો છો અને કયા વિષય માટે અને કેટલા કયા માધ્યમમાં કેટલું મેરિટ છે એ તમને આમાં જોવા મળી જશે. તો આવી જ અપડેટ લઈને આપણે આવતા રહીશું તાત્કાલિક. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.